પ્રદૂષણ માફિયાઓ બન્યા બેફામ. પ્રદૂષણના કારણે ખેતર બની ગયું બંજર અને ખેડૂતોએ પ્રદૂષણ બોર્ડને પત્ર લખી જાણ કરી છે અને જસમત ગામની સીમામાં આવેલ છે ખેતર. પ્રાણજીવન કાલરિયાનું ખેતર બંજર બનવા પામ્યું છે અને ખેતરની બાજુમાં આવેલ કંપની પર ખેડૂતનો આક્ષેપ છે કે કેમિકલયુક્ત પાણી અને વેસ્ટ ખેતરમાં ફેલાવવાનો આક્ષેપ. ફરિયાદને શું પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ પગલાં લેશે? ખેતરની બાજુની અંદર કેમિકલયુક્ત પાણી અને વેસ્ટ ખેતરમાં ફેલાવવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ફરિયાદને પગલે શું પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ પગલાં લેશે? પ્રાણજીવન કાલરિયાનું ખેતર બંજર બની ગયું છે. ખેતરની બાજુમાં આવેલ કંપની પર ખેડૂતનો આક્ષેપ છે કે કેમિકલયુક્ત પાણી અને વેસ્ટ ખેતરમાં ફેલાવ્યાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. ફરિયાદને પગલે શું પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ પગલાં લેશે કે શું, તે મોટો પ્રશ્ન છે.
મોરબી જિલ્લામાં ફરી એક વખત કેમિકલ માફિયાઓનો ત્રાસ સામે આવ્યો છે. ખાસ કરીને હાલની જે વાત છે એ મોરબીના જસમતગઢ ગામના ખેડૂતની છે, જે પ્રાણજીવનભાઈ કાલરિયા નામના ખેડૂત છે. એનું ખેતર જસમતગઢ ગામની સીમમાં આવેલું છે અને એ પોતાના ખેતરની બાજુમાં એક ફેક્ટરી પણ આવેલી છે અને એ ફેક્ટરીના માલિક દ્વારા આ જે આમનું ખેતર આવેલું છે ખેડૂતનું, ત્યાં પોતાની ફેક્ટરીનો કેમિકલ વેસ્ટ ત્યાં ઠલાવવામાં આવતો હોય એ પ્રકારની અત્યારે ખેડૂત દ્વારા મોરબી જીપીસીબીને રાવ કરવામાં આવી હતી અને આ 10 દિવસ પહેલાં રજૂઆત કરી હતી લેખિતમાં જીપીસીબીને કે આ પ્રકારનું કેમિકલ પોતાના ખેતરની અંદર બાજુની ફેક્ટરીવાળો ઠલવી રહ્યો છે, પણ 10 દિવસ બાદ પણ કોઈ પણ પ્રકારની જીપીસીબી દ્વારા કામગીરી કરવામાં ન આવતા તેમને મીડિયાનો સહારો લઈ અને મીડિયામાં આમાં વાત મૂકી હતી. ત્યારે ગઈકાલે જે બુલેટિન ઇન્ડિયાના માધ્યમથી આપણે સમાચાર પ્રસારિત કર્યા હતા, ત્યારબાદ ગત મોડી સાંજે મોરબી જીપીસીબીના કેટલાક અધિકારીઓ સ્થળ પર ગયા હતા અને સ્થળની વિઝિટ કરી અને ત્યાંથી જે કેમિકલ ઠાલવવામાં આવ્યું છે જે ખેડૂતના ખેતરમાં, તેનું સેમ્પલ લઈ કલેક્ટ કરી અને હાલ એ લેબમાં મોકલી દેવામાં આવ્યું છે. કયા પ્રકારનું કેમિકલ છે, કોણ છોડી રહ્યું છે તે બાબતે હાલ તપાસ હાથ તો ધરી છે, પણ જ્યારે ખેડૂત 10 દિવસ અગાઉ પણ અનેક વખત મૌખિક રજૂઆતો કરી હતી, ત્યારબાદ તેમણે 10 દિવસ અગાઉ લેખિત રજૂઆતો કરી હતી, પણ કોઈ પણ પ્રકારની કામગીરી મોરબી જીપીસીબી કરી નથી રહ્યું એવા આક્ષેપો ખેડૂત દ્વારા કરવામાં આવી રહ્યા છે. ત્યારે જે ખેડૂતે પોતાનો માલ લાખો રૂપિયાના અને પોતાની મહેનત મજદૂરી કરી અને આ ઊભો કર્યો હોય એ પ્રકાર જે માલ હોય તેનામાં આવા પ્રકારના જે કેમિકલ માફિયા હોય છે ત્યાં કેમિકલ નાખી અને ખેડૂતોની જે રોજીરોટી હોય છે, જે રોટલો તેમનો હોય છે એ છીનવાની કોશિશ અવારનવાર આ પ્રકારે કરતા હોય છે. ત્યારે આ ફરી એક વખત આ પ્રકારની મોરબીમાં ઘટના સામે આવી છે જે જસમતગઢ ગામની છે અને જે આ પ્રાણજીવનભાઈ નામના ખેડૂત છે તેમને આ પોતાની વ્યથા જે છે એ મીડિયાની સમક્ષ રજૂ કરી હતી કે જે આ કેમિકલ માફિયાઓ દ્વારા કેમિકલ છોડવામાં આવ્યું ત્યારે તમે આ જોઈ શકો છો કે કઈ પ્રકારના આ જે અહીંયા પાક ઊભો કરવામાં આવેલો હોય છે તેનો સંપૂર્ણપણે સોથ વળી ગયો હોય છે. ત્યારે આ પ્રકારના જે કેમિકલ માફિયાઓથી પોતે રક્ષણ અત્યારે સરકાર પાસે અને મોરબી જિલ્લા વહીવટીતંત્ર પાસે માગી રહ્યા છે. Bulletin India, Morbi.